રામ રામ સીતારામ, મજા બધાય. આપણી જો મગફળીમાં પાણી ચાલુ છે અને આપણે થોડુંક બરે થોડુંક બીજું કામ છે કરવાનું અટાણે નહીં તમે, કારણ કે આપણી હિયારામાં બકાલ પડે એટલે હવે રીંગણી બીંગણીનું આવે દઈએ.
હા.
ગવાર થાય કે ન થાય અટાણે?
થાય.
હે ગવારની પડીકી તો લેવી એક દી, પણ એ વાવી દઈએ.
હા.
એ પેલા વાવી દઈએ, ઉગે ગયા ગવાર ને વરસાદ બહુ થયો ને તે જતા રહ્યા ગવાર.
ગવારને રજ વહી ગઈ પણ તોય થાય.
હજે પાછા દિવાળી માથે જોઈએ ને ભૂર મળે ત્યારે પડે ને ગવાર, તો એ લગભગ આ ગવાર નહીં, દેહી ગવારી છે.
હા. આ બધા આ પડે છે તો દેહી એવું કામ દેહીનું બી છે કઈ.
હમ દેહી ગવાર સારા જી.
હમ દેહીનું શાક મીઠું થાય.
આપણી દિવાલમાંથી માંડવીને ઉપડતા ત્યારે અમુક માંડવી સોડો હોય ને એમાં ગવાર ઠાવકા લાગે, ભૂર મળે એટલે.
એ દેહી ગુણ બધું હે બધું આવી
હા, આપણે રીંગણી બીંગણી હોતી આગતરી બધી તો વરસાદ થયો જતી રહી. વરે પાછી જો રોપ કરેલું હતો તે પાછી વાવી દઈએ ગવાર ને રીંગણી ને બધી ભીંડા ને ભીંડા તો લગભગ ના થાય થાય હમ તો ભીંડા ને બધી બી હતી વાવી દઈએ.
હા. થાય થાય ખાઈ હું નહીં થાય રીહે.
હા હાલો, આપણી બકાલ વાવવાનું હતું આવી દઈએ. આપણી હમણાં તો જો લગભગ ચાર પાંચ દિવસ પાણીનું કામ હાલે રાતની દી, તે આજ લગભગ ફાઇનલ પીએ જશે. આપણે પીવરાવાનું કામ થઈ જશે પૂરું મગફળીમાં. પછી વરે દવા બવા છાંટે, પછી વરે પાછું વરે આગળ પાછું બીજું પાણી આપણે ચાલુ કરીએ. ગંગા આ થોડો ઘણો ખીલો બદલાયો એટલે આ સાઈડ બાંધી, કારણ કે ઓલા ખીલા સુકાઈ જાય ને. હા, કારણ કે ખંજવાળા સારું બહુ તોફાન કરે એટલે મેરા જઈએ. એટલે આપણે જો સફાઈ કરવા મેં એટલું થયું ઓલી કરા એક બધી સફાઈ કરી નાખી પૂરા બાપાના મંદર દેહની. હવે આપણી આ થોડાક નીચે નીચે બધી કટિંગ કરી નાખું. જાંબુડી આ છે આપણી, ઓલો જાંબુડી નહીં પણ સફેદ જાંબુ આવે એ, એને થોડુંક કટિંગ કરી નાખું. પાંદડા બાંદડા બધી સાઈડમાં કરીને ઉકળામાં નાખી દઈએ, સફાઈ થઈ જાય. ગંગાની માખી મસર ન કરડે ને. હા હા, આપણી જો લીંબુડીમાં લીંબુની શરૂઆત થાય.
જો ઝીણકા ઝીણકા લાગ્યા આવે લીંબુ, એવડે થયા છે. લગભગ હે પાંચ છ વર્ષના રોપડા હે, કારણ કે આંબાની ડાયરી માથે ઢળી ગયું ને એટલે બહુ નીકળે થઈ ગયું, માથે દાડમ ને બધું પડે ગયું હતું ને એટલે. આ છે લગભગ ઓલી ગોદડ લીંબુ કહીએ, મોટા આવે લીંબુ. આ આમાં આવે નાના ઝીણકા, પણ આમાં આવે બહુ લીંબુ, નાના આવે પણ આવે વધારે. એક એક ઓલામાં લગભગ બે બે ત્રણ ત્રણ જલાય. આમાં લગભગ એકાદું જ રહીએ આ લીંબુમાં આવ્યું હતું પરવામાં, કારણ કે આ દાડમ આ નીચે ઢળે ગયું હતું ને એટલે ન આવવા દીધા લીંબુ. થોડીક આ સાઈડ નમી ગયું. પછી આ બધી અધર બાંધી દીધું આપણી દાડમની. દાડમ બહુ મોટા આવે આમાં. આ તે આપણી રાજ્ય ભાઈ મધ્યપ્રદેશનો વેસવા આવતો ને એને મારે રોપડો લીધો છે. આ આપણી લીંબુડીની થોડમાં છે ને જારી હોય, કાઢવી પડે તો લીંબુ સારા આવે. ગોડેન આવું ઝીણી ઝીણી પાડ હોય, ગોલ્ડન ફેટી કાઢી નાખીએ ને એટલે લીંબુ સારા જલાય, નકર આવે મોર આવે પણ ફેરે જાય. અને માંડવીમાં ડૂસો બહુ હોય ને તો ઘડીકમાં પાણી હાલતું ને. લગભગ આ ક્યારામાં બારક વાગ્યાનો ક્યારો વાર્યો તારનો આમાં નામ આવે. હજે જો આ શિયારક પાટલા માન પી ગયા. ઓલી કોર હજે સાઈડમાં કોરું હે થોડુંક રેગું કે જે લગભગ સાતક વાગે માંડવી પીએ કદાચ. પછી વળી આપણી ફેરવાઈ ગયું એક ક્યારો, એટલે લગભગ સવાર થઈ જાય એક ક્યારામાં, કારણ કે પછી ત્રીસ પાટલા લંબાવી નીચલી સાઈડમાં થોડુંક નમાણ હે ખેતરમાં ને ડૂસો ઠાવકો હે મગફળીમાં, એટલે બહુ પાણી હાલતું નથી. અને થોડુંક આ સાઈડ નમાણ હે એટલે એકવાર ભાગી જાય વધારે પાણી. આપણે આમાં કાલ સવારની ચાલુ કીધી તો અહીંયા પીગ્યા પીગળાતા પીગળાતા બીજે પછી આપણી દવાનો પ્રે બ્રે મારે, પછી આપણે બીજી ફેર આમાંથી ચાલુ કરવાનું હોય પાણી. આપણી કઈ દવા લઈ હોય ખાતર ને બધું લેવાનું હોય. એક ફેર તો ખાતર દઈ દીધું ઉપરથી તે તરીકે, પાછું આપણી બીજું કયું ખાતર લઈ હોય આગળ વિડીયા મૂક્યું, કારણ કે આપણે એક આગલા વિડીયામાં કીધું કે આગળ વિડીયા મૂક્યું, પણ હજી માંડવી પીએ નથી રહી ને એટલે પહેલાં બધી માંડવી પીએ જાય ને એટલે પછી એકલો લઠ્ઠી દવા છાંટવાની રહીએ. એટલે આપણે જે લગભગ પ્રમાણે કદાચ જવાનું થાય ભાણવડ ખાતર લેવાની દવા લેવાની, એટલે આપણે કયું ખાતર લઈ એ આપણે કીધું આગળ વિડીયામાં.
કઈ દવા લઈ. દવા તો બહુ આજે ઘરે ભારી નથી લેવાની, નોર્મલ છે દવા બધી લેવાની, કારણ કે કંઈ ઈર બીર છે નહીં, બહુ પોપટી કંઈ છે નહીં, એટલે રાડાની એ બધી ખાતર ને એવું બધી છે લેવા જવાનું ભાણવડ. આપણે કઈ લેવી ને ક્યાંથી લેવી એ બધી આગળ વીડિયો મૂક્યું. આપણી દવાનું બહુ સારું રિઝલ્ટ મળ્યું.